હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જશો. તો આજે આપણે બનાવવાના છીએ વધેલા ભાતના ઢોકળા. તમારા ઘરે જો ભાત વધ્યો હોય અને તમારે કંઈક નાસ્તો બનાવવો હોય તો આ રીતે તમે વધેલા ભાતના ઢોકળાને બનાવી શકો છો. તો આ વધેલા ભાત છે તેને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. આ રીતે તમે ઢોકળા બનાવો ને તો એટલા ટેસ્ટી અને સરસ ઢોકળા તૈયાર થાય છે. તો હવે વધેલા ભાતમાં આપણે સોજી એડ કરીશું. સોજી તેના માટે એડ કરવાની છે કે આપણા ઢોકળા થોડા જાળીદાર બને. જો તમે સોજી એડ નહીં કરો અને એકલા ભાતના ઢોકળા બનાવશો ને તો એકદમ ચબળ ઢોકળા થઈ જશે અને ખાવાનો ટેસ્ટ સારો નહીં આવે. તો અહીંયા થોડા સ્પોન્જી ઢોકળા બનાવવા માટે આપણે થોડી સોજીને એડ કરવાની છે. તો અહીંયા મેં એક વાટકો સોજી લીધી છે અને અહીંયા છાશ લીધી છે મેં. આપણે ભાત બનાવેલા છે એટલે જો એકલા ભાતના ઢોકળા બનાવીશું ને તો એકલા ચબળ થઈ જશે. તે માટે આપણે અંદર સોજી એડ કરવાની છે, જેથી આપણા ઢોકળા થોડા ફૂલેલા અને સરસ બને. તો આપણે અહીંયા જો 1.5 વાટકી આપણે છાશ એડ કરી અને એક વાટકી આપણે અહીંયા પાણી એડ કર્યું છે. હવે આપણે આને મિક્સ કરી દઈશું એટલે આપણને ખબર પડે કે આપણે આમાં પાણી એડ કરવાનું છે કે નહીં. તો હજી આપણે એક વાટકી પાણીને એડ કરવું પડશે. તો હજી આપણે એક વાટકી પાણી એડ કરીશું અને આ રીતે મિક્સ કરી દઈશું. જુઓ, આ રીતે તમે જો ઘરે ભાત વધે તો આ રીતે તમે ઢોકળાને બનાવી શકો છો અને સરસ ઢોકળા આપણે તૈયાર પણ થઈ જાય છે અને તરત બનાવીને આપણે તરત ખાઈ પણ શકીએ છીએ તેવા ઢોકળા બનીને તૈયાર થાય છે. તો આ બધી સામગ્રીને આપણે આ રીતે મિક્સ કરી દઈશું. હવે તેમાં ટેસ્ટ લાવવા માટે આપણે અહીંયા લસણ, લીલા મરચાં એડ કરીશું. તમારે જો લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે લસણ અને લીલા મરચાં એડ કરીને આને આપણે પીસી દેવાનું છે. તો જો અહીંયા આપણે પીસાઈ ગયું છે. અહીંયા આપણું ખીરું તૈયાર છે ઢોકળા બનાવવા માટે. અહીંયા મારે થોડું ઝીણું ખીરું થઈ ગયું હતું, તમે પણ થોડું આખું ખીરું રાખો ને તો સરસ સ્પોન્જી એકદમ ઢોકળા તૈયાર થશે. તો જો આપણે ખીરાને આપણે આ રીતે એક બાઉલમાં કાઢી લઈશું. આ રીતે એક બાઉલમાં ખીરાને કાઢી લેવાનું છે. તમને જો વિડીયો અને આ રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો જો બધા ખીરાને આપણે આ રીતે કાઢી લેવાનું છે. મારી રિક્વેસ્ટ છે કે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અહીંયા આપણે આને થોડીવાર માટે ઢાંકીને મૂકી દેવાનું છે 10 મિનિટ માટે. પછી 10 મિનિટ રહીને આપણે જોઈ લેવાનું છે. તો જો ખીરું સરસ આપણું ફૂલી ગયું છે. તો હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. તેમાં મીઠું એડ કરીશું.
પછી તેમાં આપણે હળદર પાવડર એડ કરીશું. તમારે જો હળદર પાવડર એડ ના કરવી હોય તો તમે ખાલી વ્હાઈટ ઢોકળાને પણ બનાવી શકો છો. હવે આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. હું અહીંયા ખાટા મીઠા અને તીખા ઢોકળા બનાવું છું, તે માટે હું અહીં લાલ મરચું પાવડર, હળદર પાવડર અને થોડી ખાંડ એડ કરીશ, એટલે સરસ એકદમ મસાલેદાર ઢોકળા તૈયાર થાય. તો પછી આ બધી મસાલાને આપણે મિક્સ કરી નાખીશું. આ રીતે બધા મસાલાને મિક્સ કરી દેવાના છે. જુઓ, આ રીતે તમે એક વખત ઢોકળા બનાવજો, ખૂબ જ સરસ અને એકદમ મસ્ત ઢોકળા તૈયાર થાય છે બનીને. તો આ રીતે મિક્સ કરી દઈશું. પછી આપણે તેમાં કોથમીર એડ કરી દઈશું અને કોથમીરને પણ આ રીતે મિક્સ કરી દઈશું. જો તમારે લસણ અને લીલા મરચાં મિક્સરમાં ના વાટવા હોય તો તમે ખાયણીમાં વાટીને આ સમયે પણ એડ કરી શકો છો, એડ કરવા હોય તો. આ રીતે જો એકદમ મિક્સ કરી દઈશું. આ રીતે એકદમ એક જ ડાયરેક્શનમાં ફરાવવાનું છે. જો એક જ ડાયરેક્શનમાં ફરશે ને તો ઢોકળા સરસ એકદમ સ્પોન્જી તૈયાર થશે અને સરસ તૈયાર થશે. તો જો આપણે વધારે પતલું ખીરું નથી કરવાનું, આપણે આ રીતનું ખીરું તૈયાર કરવાનું છે. તો અહીંયા જો પાણી ગરમ થઈ ગયું છે તો પાણીમાં આપણે લીંબુ એડ કરી દઈશું, જેથી આ તોહરું એકદમ કાળું ના થઈ જાય તે માટે, વાસણ આપણું કાળું ના થઈ જાય તે માટે તેમાં લીંબુ એડ કરી દઈશું. હવે જો અહીંયા મેં ઈનો લીધો છે, તમે ઢોકળા બનાવો ત્યારે ઈનો અંદર એડ કરી દેવાનો, પછી તેની ઉપર પાણી એડ કરી દેવાનું અને પછી આ રીતે એકદમ એક જ ડાયરેક્શનમાં ફરાવવાનું છે, જેથી અંદર સરસ હવા ભરાઈ જાય અને ઢોકળા આપણા એકદમ સરસ બને. તો જો આને એક જ ડાયરેક્શનમાં આપણે ફરાવી દઈશું. તમે જોઈ શકો છો કે અંદર સરસ હવા ભરાઈ ગઈ છે. હવે થાળીમાં આપણે આ રીતે તેલ લગાવી દઈશું, એટલે ઢોકળા સરસ આપણા ઉખડી જાય તે માટે થાળી ઉપર આ રીતે તેલ લગાવી દેવાનું છે. હવે આપણે જે બેટર બનાવ્યું હતું તે બેટરને આ રીતે પાથરી દઈશું થાળી ઉપર. તમે જોઈ શકશો, આ થાળી ઉપર બેટરને પાથરી દેવાનું છે. પછી થાળી આપણે થપથપાઈ દઈશું થોડી, જેથી બેટર સરસ થાળીમાં સેટ થઈ જાય. આ રીતે થપથપાઈ દઈશું. હવે જો અહીંયા ગરમ પાણી થઈ ગયું છે તો આપણે થાળીને આ રીતે મૂકી દઈશું અને તેના ઉપર ઢાંકી દઈશું. પછી 10-15 મિનિટ રહીને આપણે જોઈ લઈશું. તો જો 10-15 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો જો ઢોકળા અહીંયા આપણા તૈયાર છે. તમે ચક્કુ અંદર એડ કરીને તમે જોઈ લેજો, ચક્કુ આપણું સાફ બહાર આવે તો ઢોકળા આપણા અહીંયા સરસ ચડી ગયા છે. તો આપણા ઢોકળા તૈયાર છે. તો થાળીને આપણે નીચે ઉતારી લઈશું.
અને હવે ઢોકળાને આપણે વઘારી દઈશું. ઢોકળાને આપણે થોડી વાર માટે ઠંડા થવા દેવાના છે. તો ઢોકળા મેં અહીંયા ઠંડા કરવા મૂકી દીધા છે. તો હવે આપણે ઢોકળાને વઘારી દઈશું. તો ડોયામાં તેલ એડ કરીશું ને તેલ ગરમ થાય એટલે એમાં રાઈ એડ કરી દઈશું. પછી તેમાં આપણે લીલા મરચાં એડ કરીશું. અહીંયા લીલા મરચાં મેં કાપી દીધા હતા, તો લીલા મરચાંને એડ કરી દઈશું. પછી મીઠા લીમડાના પાન એડ કરીશું અંદર. પછી વઘારને આપણે થવા દેવાનો છે. તમારે જો તલ એડ કરવા હોય તો તમે તલ પણ એડ કરી શકો છો. પછી આ રીતે વઘારને આપણે એકદમ થવા દઈશું અને મરચાંને આપણે બરાબર તેલમાં શેકાવા દઈશું. પછી અહીંયા જો વઘારને આ રીતે આપણે પાથરી દઈશું થાળીમાં. આ રીતે વઘારને પાથરી દેવાનો છે. આ રીતે તમે ઢોકળા બનાવો ને એટલા સરસ ઢોકળા તૈયાર થાય છે ને, જેવા દાળ ચોખાના ઢોકળા બનાવીએ ને તેવા જ ઢોકળા બનીને અહીંયા તૈયાર થાય છે. તો હવે આપણે કોથમીર એડ કરી દઈશું આ રીતે અને આને ઠંડા થવા દઈશું. પછી ઠંડા થાય એટલે પછી આપણે તેમાં કટ આપી દઈશું, ચોરસ પીસ કરી નાખીશું ઢોકળાના. તો આ રીતે આપણે ઢોકળાના ચોરસ પીસ કરી દઈશું. તમે ચોરસ પીસ કરીને જ ઢોકળાને વઘારજો. મારે અહીંયા ફોટો પાડવાનો હતો એટલે મેં પહેલાં જ ઢોકળાને વઘારી દીધા છે. જો પીસ કરી નાખ્યા છે અને તમે જોઈ શકો છો કે ઢોકળા કેવા સરસ એકદમ ટેસ્ટી બન્યા છે. એકદમ ટેસ્ટી ઢોકળા તૈયાર થયા હતા. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું બીજા વિડીયોમાં.